ગયા છે. હું લઈને આવ્યા છો?
હમ
મેંગો મેંગો નટ્સ.
મેંગો
તો ફેમિલી જમી તો ક્યારે લીધું આપણે અઢી. તો ફેમિલી અત્યારે હું આવ્યો હતો અહીંયા આપણે રોડે, કારણ કે અમે અહીંયા હેલો ટુ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. તો અત્યારે વાગી ગયા છે દોઢ ને જવું છે ઘરે જમવા. તો જો સારી બાજુ અત્યારે કોઈ નથી તડકાને કોઈ માણસો નથી દેખાતું, જો એવું છે ફેમિલી. કઈ નહીં, ભૂખ લાગી હતી મને, બરોબર મોડું થઈ ગયું, કામ હતું એટલા માટે. પણ પવન સારો છે તડકાનો એટલે વાંધો નથી ફેમિલી. ટોપી તો પહેરી લીધી, કારણ કે ગરમીની ટોપી તો પહેરવી જ પડે, તડકો કેવો લાગે એટલે. હવે હાલો તો જાય છે અત્યારે તડકાના ઘરે જમવા. તો કઈ નહીં ફેમિલી, બન્યા રહેજો આપણા વ્લોગમાં ને જમી લઈ ફટાફટ ને પાછા જવું દુકાને. તો કઈ નહીં ફેમિલી, ચાલો નીકળીએ. તો ફેમિલી જમી તો ક્યારે લીધું આપણે, અઢી વાગી ગયા છે, પણ જમી તો લીધું. પણ એમાં શું અહીંયા આટો મારવા આવ્યો હતો બરોબર, કે અત્યારે કઈ કામ છે નહીં, પણ તો આટો મારવા આવ્યો હતો ને અઢી વાગી ગયો, કારણ કે બુલેટની ચાવી ખોવાઈ ગઈ તો ગોતોમાં ગોતોમાં અઢી વાગી ગયા. ને સામે જોવો જેસીબી નું કામ શરૂ છે ફેમિલી, અને ચાવી ખોવાઈ ગઈ છે બુલેટની. હવે ગોતશું ક્યાં છે કોને ખબર, મને કઈ ખબર નથી, એવું છે ફેમિલી. કાંઈ નહીં, ચલો દુકાન જાવ છું, મોડું થાય છે તો બન્યા રહેજો આપણા બ્લોગમાં ને ગોતશું ચાવી તો જ્યાં મળી જાય તો. તો અત્યારે તો આપણે સામે પડી છે ગાડી લઈને જવાનું છે એવું છે. અને હવે ક્યાં ખોવાઈ ગઈ ચાવી ખબર નથી ફેમિલી. કાંઈ નહીં, તમે પણ હું કે વિચારજો કે ચાવી મળી જાય એમ, બરોબર? તો મળી જશે, આશા છે કે મળી જશે. તો કાંઈ નહીં ફેમિલી, બન્યા રહેજો બ્લોગમાં, જાઓ ઘરે, એટલે સોરી હવે દુકાન જાઓ, મોડું થાય છે એટલે. ફેમિલી દુકાને ભોગી ગયા ને ટોપી તો મૂકી દીધી, ઘા કરી દીધી, કારણ કે ચાવી ખોવાઈ ગઈ છે. તો હવે ચાવીનું ટેન્શન છે ફેમિલી, બે દિવસથી ખોવાઈ ગયેલી પડી છે, શુક્રવારનું એમનું પડ્યું છે આપણો બુલેટ. તો હવે ચાવી વગર શું કરશો એવું છે, પંખો શરૂ કરી લઈ. અને હવે વાત કરી છે ભાઈ ને કે લોક તોડવો પડે, પણ એમાં એવું હેન્ડલ લોક છે ને ફેમિલી, એટલે એ થોડું કેવરાવે, બુલેટ તો કઈ લઈને જવાય નહીં જાય, એટલે પાછા ચાવી બનાવવાળા પાસે ભાઈ એવું છે. તો ફેમિલી હવે શું કરશો, હવે હવે કંઈક જોઈએ, હવે મળી જાય તો સારું છે, કે એકની એક ચાવી છે એવું છે ફેમિલી, બીજી એક ચાવી નથી. તો હવે અત્યારે તો દુકાને પેલા આવ્યા છે, હવે તો ગરમી લાગી ઘડીક, તો પછી કંઈક વિચારી તો મળી જાય તો સારું છે. તો તમે પણ પ્રાર્થના કરો માતાજીને કે ચાવી મળી જાય આપણી. એની ફેમિલી તો બન્યા રહેજો પેલા બ્લોગમાં, બીજું તો હું હવે. તો ફેમિલી આપણે સિરિયલ જોતા હતા બરોબર, ત્યાં અમારા નિલેશભાઈ આવી ગયા છે. હું લઈને આવ્યા છો?
હમ
મેંગો મેંગો નટ્સ, વાહ મેંગો બાર.
મેંગો
તો ફેમિલી આપણે ઈચ્છા હતી ખાવાની, તો નિલેશભાઈને કીધું કે હાલજો તો લઈ આવો જાઓ. તો નિલેશભાઈ લઈ આવ્યા. સારી છે ને?
હા હા ખુશ
હે ખુશ છો ને ખાવાથી? આ શેન કોનો છે? હોનાનો?
એ મારો
મને આપો પહેરવા?
હાલ્યો.
ના રે, તમે હાસો પહેરો છો એવું લાગે, હાસો છે?
ના ના, હા વાસણ.
કઈ નહીં ફેમિલી, તારી પરીક્ષા પૂરી થઈ ગઈ?
હા પછી બાવીસ તારીખે વેકેશન તો જોવા છે.
કેદી પૂરી થઈ? હવે કસમ કે તો નિશાળ આવવાનું કેદી?
હા કાલ.
કાલ જવાનું? ચાલો ફેમિલી કઈ વાંધો નહીં, નિશાળ જાય બરોબર, ન જાય તો કઈ નહીં, જાહે તો કરે, જાય ને નિશાળે જાય જાય ફેમિલી, કઈ વાંધો નહીં.
હા.
ચાલો તો હવે આપણે અહીં ઓગળી જઈએ, પેલા આપણે ફટાફટ કુટવાડ દઈએ, એટલે નકર પછી ફૂટી જાય ને તો પછી જીવ બળશે ખોટો, એના કરતા પેલા બતાવી. તો ચેમ ફેમિલી, સોરી ફેમિલી, મળીએ આગળ થોડી વાર રહીને બરોબર. તો બના રહેજો આપણા બ્લોગમાં.
તો ફેમિલી અત્યારે હું આવ્યો હતો અહીંયા આપણે રોડે, કારણ કે અમે અહીંયા જો આ મોલ સામો દેખાય ત્યાં અમે આવ્યા હતા પિક્ચર જોવા, શુક્રવારે મૂવી જોવા આવ્યા હતા, બરોબર. અને પછી અમે અહીંયા આવ્યા હતા બેસવા માટે અહીંયા આ જગ્યાએ, બરોબર. તો ફેમિલી મારા bulletni chavi ખોવાઈ ગઈ, કારણ કે ત્યારે અમે આવ્યા હતા ત્યારે ફ્રેન્ડની બાઇક હતી, ત્યારે આપણે આપણો બુલેટ લઈને નહોતા આવ્યા એટલે ચાવી લગભગ ખિસ્સામાં જ પડી હતી. તો શુક્રવારની ચાવી ખોવાઈ ગઈ હતી એટલા માટે ચાવી લેવા માટે અહીંયા આવ્યો હતો. કદાચ અહીંયા હોય તો અમે અહીં બેઠા હતા સામે, જો અહીંયા તમને બતાવું, આ જગ્યાએ બેઠા હતા ફેમિલી, અને ચાવી ખોવાઈ ગઈ છે અત્યારે. પછી અમે અહીંયા આવીને અહીંયા મૂવી જોવા ગયા હતા, મૂવી જોઈને પછી અમે આવ્યા અને અહીંયા અમે નાસ્તો કર્યો હતો. જો અહીંયા નાસ્તો કર્યો હતો, સોડાની બોટલની જરી પડી છે, તમે બેઠા હતા અમે ફેમિલી. અને ચાવી અત્યારે ખોવાઈ ગઈ છે, તો એકની એક ચાવી છે ફેમિલી, ચાવી બીજી છે નહીં. અને હવે bulletni chavi, બુલેટની પાસે હેન્ડલ લોક મારેલો છે, એટલે હેન્ડલ લોક મારેલો એટલે ફેમિલી બુલેટના કઈ દોરીને તો જોય નહીં, એવું છે. ને અત્યારે અમે આવ્યો હતો ભાઈબંધની ગાડી લઈને અહીંયા, બરોબર. તો ભાઈબંધ શરમાય છે, આમ આગળ ઊભો છે, તો એ કે મારે નથી આવવું વિડીયોમાં, કીધું કાંઈ વાંધો નહીં. તો મારે હવે ચાવી ક્યાં હોય કોને ખબર હવે. અમે અહીં બેઠા હતા ફેમિલી, બરોબર, અહીંયા ક્યાંય નથી જોયું છે અને ચાવી હવે કઈ મળતી નથી એવું છે. તો ફેમિલી હવે જો અત્યારે વાહન ભાવનગરનો મેન આવ્યા છે રોડે, તો આપણે અહીંયા ચાવી ગોતવા આવ્યા હતા. અમે શુક્રવારે મૂવી જોવા આવ્યા હતા, તો ત્યારે ત્યાં બેઠા હતા અહીંયા આ જગ્યાએ. અને આ જો સામે દેખાય મોલ છે ભાદરનો, તમે ખબર જ હશે તમને, બરોબર. તો આપણે ત્યાં બેઠા હતા, અહીંયા અહીંયા બેઠા હતા, નાસ્તો લઈને આવ્યા હતા એટલે. અને ચાવી પછી ખિસ્સામાં પડી હતી, તો ખિસ્સામાંથી ક્યાં કહી દીધું શુક્રવારની બે દિવસથી ચાવી ખોવાઈ ગઈ છે, તો હવે પછી કઈ ચાવી બે દિવસ થઈ ગયા એટલે હવે કઈ મળે નહીં, હવે એવું છે કાંઈ નહીં, હવે નવી બનાવવી પડશે અને અથવા તો હવે ઘરે હશે તો ઘરે ગોતી લેશું. તો ચાવી ન મળે ત્યાં સુધી કઈ એમ વિચાર આવતો હતો એકલો કે ચાવી ક્યાં પડી છે, ચાવી પડી છે, એટલા માટે ફેમિલીમાં અહીં આવ્યા હતા. અને આ અમારો ભાવનગરનો મેન આવ્યા છે, તો કાંઈ વાંધો નહીં. અત્યારે અમે નાસ્તો કરવો હતો ફેમિલી, અમે નાસ્તો કરવા આવ્યા હતા ભાદરો, ભાઈબંધ કે નાસ્તો કરો છો, મેં કીધું વાંધો નહીં નાસ્તો કરી લઈશું. અને હું ચાવી આપણી પડી હોય તો જોઈ આવશું, એવું છે, કઈ સ્પેશિયલ ચાવી હાટું તો નથી આવ્યા, પણ નાસ્તો કરવાની ઈચ્છા હતી તો એ એટલા માટે આવ્યા હતા, બરોબર. અને હું કહું ચાવી જ્યાં પડી હોય તો લેતા આવી, એવું છે ફેમિલી. અને કાંઈ નહીં, ચાલો તો હવે આપણે જઈએ ફટાફટ ને છ જ વાગ્યા છે એટલે ફટાફટ જવાનું હતું ને ફટાફટ પાછું દુકાને જવાનું એટલે. ને હવે જો અત્યારે કોઈ આમાં શું છે કે અહીંયા હવે કદાચ હોય તો હું કોઈ એમ પણ નથી, એવું છે ફેમિલી. કાંઈ વાંધો નહીં હોય, બીજું તો હું હવે કંઈક કરશો નહીં હોય તો એમ છે. ને અમારો ભાવનગરનો આવ્યો તો તમે જોયો જ હશે, કદાચ ન જોયો તો તમને બતાવી દો. આ ભાવનગરનો આવ્યો છે અત્યારે, જો વાહનો નીકળે છે બહુ ખૂબ, એવું છે ફેમિલી. અને રોડે આપણે ગોતતા ગોતતા આવી ગયા હતા, સાવીને નાસ્તો કરવાનો હતો એટલે બે કામ થઈ જાય એટલા માટે આવ્યા હતા, નાસ્તો થઈ જાય ને સાવી ગોતા જાય એવું હતું ફેમિલી. અને હવે કાંઈ નહીં, હવે તો નીકળીએ, બીજું શું હવે મળશે તો ઠીક છે, બાકી તો નવી બનાવી લેવું, કંઈ વાંધો નહીં એનો તો. અને હવે થાય છે મોડું અને છ વાગ્યા છે હજી, બરોબર. તો ફટાફટ પાછા દસ મિનિટમાં પાછા ઘરે પહોંચી જઈને નાસ્તો કરવાનો તો નાસ્તો કરી લીધો અને હવે નીકળી જઈ, બરોબર. અને કાંઈ નહીં તો બનાવી રહેજો આપણા બ્લોગમાં. અને તો ફેમિલી હવે મળીશું આપણે આવા નવા બ્લોગમાં. ને આપણો બ્લોગ અમે અહીંયા પૂરો કરવાનો છે, તો તમે મારી ચેનલ પર કરીને ખાસ કરીને સપોર્ટ કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલ પર જે નવા આવ્યો ચેનલને સપોર્ટ કરતા રહેજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઇક કરજો અને આપણે આવા નવા બ્લોગ બનાવતા રહીશું. અને હવે ચાવી ગોતશું, બરાબર ફેમિલી.
જો કેવું મસ્ત બનાવે, બેહવાનું છે બધું. એટલે મેં સ્પેશિયલ બે વાગે આવ્યા હતા, ભાઈ બન કે કે બે વાગે, મેં કીધું વાંધો નહીં, બેસી આવી આપણે, બરોબર. તો તે દિવસે હું મૂવી જાય ને પછી ફ્રી થયા હતા એટલે બેઠા હતા ઘડીક ને વહેલા આવ્યા હતા એટલા માટે. પણ હવે મને નથી લાગતું કે કાંઈ ચાવી જડશે એવું. તો કાંઈ નહીં હવે ફેમિલી, બીજું તો શું હવે ચાવી ન હોય તો. અને આ ટોપી તો કાંઈ નહીં, એમને ધૂળ માટે પહેરી હતી, અત્યારે તડકો ન લાગે પણ ધૂળ ઉડે એટલા માટે ફેમિલી પહેરી છે. અને વાહન અત્યારે શરૂ છે એટલે કદાચ તમને અવાજ આવતો નહીં હોય ફેમિલી. હવે જોઈએ હવે બીજું તો હું જો અહીંયા તમને બેસવાનું બતાવો ને તો અહીંયા બહુ સારું છે. મતલબ સાંજે બધા અહીંયા વોક કરવા ચાલવા માટે આવે માણસો અહીંયા. અને રોડે તમે જો મેન ફોર વે રોડ છે હમણાં બન્યો છે એવડો છે ફેમિલી. અને જો સામેથી વાહનો આવે છે ને કાંઈ નહીં દોસ્તો, તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. આપણે મળશું આવા નવા નેક્સ્ટ બ્લોગમાં, બરોબર. તો અત્યારે બસ એટલું જ તે ને હવે આપણે જવું છે ઘરે, બરોબર. ને ભાઈ બનામ બેઠો છે, મને કે શરમ આવે, મારે નથી આવો વિડીયો. મેં કીધું કાંઈ વાંધો, તું રહેવા દે, હું કહું હું બનાવું છું, હું કહું બરોબર, તો તું ન આવું તો વાંધો નહીં. કે નાસ્તો કરવાનો, નાસ્તો કરી લીધો, કે એક શરત ઉપર આવવું હોય કે મેં તો હું હોય કે નાસ્તો કરાવું તો હોય કે આવીશ એમ. મેં તો કાંઈ નહીં, તને નાસ્તો કરાવી દઉં, હાલ નહીં બને કે મારા સાવી મળતી હોય તો જાતા આવશું અને નાસ્તો થઈ જાય, બે કામ થઈ જાય એમ છે ફેમિલી. તો કાંઈ વાંધો નહીં, ચાલો ફેમિલી મળીએ આપણે આવા નવા નેક્સ્ટ બ્લોગમાં. તો આપણી ચેનલ પર કરી ખાસ કરીને ન આવ્યો હશે તો ચેનલ સપોર્ટ કરો, બેલ આઇકન પ્રેસ કરો, વિડીયોને લાઈક કરજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો અત્યારે બસ એટલું જ, તો બાય બાય.